નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપના માટે એક મોટી ખુશખબરી લઈને આવ્યો છું, કારણ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જૂન 2025માં ફરીથી રેપો રેટમાં ઘટાડો કર્યો છે. તો અગર તમારી home loan ચાલુ હોય તો તમારા હોમ લોનનો જે ટેન્યોર છે એમાં ઘટાડો થશે, એટલે તમારો જે ઇન્ટરેસ્ટ છે એમાં બચત થશે, અથવા તો તમારી જે હોમ લોનનો EMI છે એને પણ તમે સીધે સીધો ઓછો કરી શકો છો. તો ઓવરઓલ જે બેનિફિટ છે એ તમારા પોકેટમાં સીધે સીધો સેવિંગ થઈ જાય છે. તો મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ 2025માં ટોટલ ત્રણ વખત રેપો રેટમાં ઘટાડો કરીને ઓવરઓલ 1 ટકાનો રેપો રેટમાં ઘટાડો કર્યો છે. તો મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ક્યારે ક્યારે કેટલો ઘટાડો કર્યો છે એ આપણે આ ચાર્ટથી જોઈ શકીએ છીએ. ફેબ્રુઆરી 2025 પહેલા રેપો રેટ જે હતો એ 6.5 હતો. એના પછી ફેબ્રુઆરી 2025ની અંદર જે બેઠકનું આયોજન થયું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને ભારત સરકાર વચ્ચે, એની અંદર 0.5% રેપો રેટમાં ઘટાડીને 6.25% રેપો રેટ કરી દેવામાં આવ્યો છે. એના પછી એપ્રિલ મહિનાની અંદર ફરીથી રેપો રેટમાં 0.25%નો ઘટાડો કર્યો અને આજની વાત કરીએ 6 જૂન 2025, તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની જે બેઠક થઈ હતી 4 જૂન 2025ના દિવસે, એમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જે બોડી છે એને ફરીથી રેપો રેટમાં 0.5નો ઘટાડો નક્કી કર્યો છે. તો આજનો જે રેપો રેટ છે એ થઈ ગયો છે 5.5%. એટલે માની લો કે તમારો અગર કોઈ home loan ચાલુ છે અને તમારો રેટ ઓફ ઇન્ટરેસ્ટ જે છે એ 8.5% રેટ ઓફ ઇન્ટરેસ્ટથી તમે લોન ચાલુ છે, તો એ જે 8.5% છે એનાથી 1% ઓછો થઈને સીધે સીધો તમારો જે બેનિફિટ છે એ તમારે ડાયરેક્ટ મળી જવાનો છે. એટલે હવે તમારો જો રેટ ઓફ ઇન્ટરેસ્ટ હશે એ થઈ ગયો છે સીધે સીધો 7.5%. તો મિત્રો, લોન લીધેલી હોય તો તમારા માટે ખુશખબરી છે અને તમે કોઈ પણ પ્રોપર્ટી લેવાનું વિચારતા હોય તો પ્રોપર્ટી અવશ્ય લઈ લેજો, કારણ કે રેપો રેટમાં 1 ટકાનો ઘટાડો જે કરવામાં આવ્યો છે એ બધા માટે ખૂબ જ મોટી વસ્તુ છે. મિત્રો, રિયલ એસ્ટેટ અને રિયલ એસ્ટેટના ફાઇનાન્સને લગતી કોઈ પણ મૂંઝવણ હોય તો તમે અમને ડાયરેક્ટ પૂછી શકો છો અને વધુ માહિતી માટે અમારું જે યુટ્યુબ ચેનલ છે એને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. જે મિત્રોની લોન ચાલુ છે એ મિત્રોને તમે આ જે વિડીયો છે એ એમની સાથે શેર કરી શકો છો, જેથી કરીને એમના ફેસ પર પણ તમે સ્માઇલ આપી શકો છો. એનું કારણ એવું છે કે ઘણી બેંક તો રેપો રેટ ઘટે છે ત્યારે એ પ્રમાણે કેલ્ક્યુલેશન કરી અને નવો EMI અથવા નવા ટેન્યોર તમને આપી દે છે. અમુક બેંક રેપો રેટ ઘટાડ્યા પછી પણ એ સિસ્ટમમાં અપડેટ કરતા નથી, જેનો સીધે સીધો તમને નુકસાન પહોંચે છે. તો મિત્રો, તમારી home loan ચાલુ હોય તો બેંકમાં અપડેટ માંગો અને એમને પૂછો કે મને કેટલો બેનિફિટ થયો છે. વધુ માહિતી માટે અમને સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડીયો જોતા રહો. ભારત માતા કી જય.